સુરત એસઓજી પોલીસને બાતમી મળી હતી કે ઈ સિગારેટનો મસમોટો જથ્થો લઈને થોડા સમયમાં સુરત ડુમસ રોડ પરના એસવી એનઆઈટી કોલેજ પાસેથી એક ઈસમ પસાર થવાનું છે. જે બાતમીના આધારે પોલીસે વોચ ગોઠવી હતી, જેમાં ગોપીપુરાના સ્મિતા એપાર્ટમેન્ટમાં રહેતો એક ઈસમ ત્યાં આવ્યો હતો અને તેની તપાસ કરતા તેની પાસેથી 2,70,000થી વધુના ઈ સિગારેટનો જથ્થો પકડી પાડ્યો છે, જેને કારણે ઈ સિગારેટ પીનારા લોકોમાં આજે ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. સુરત પોલીસ નશીલા પદાર્થો અને તેનું સેવન કરતી પ્રોડક્ટો તેમજ પ્રતિબંધિત વસ્તુઓને પકડવા માટે મેદાને છે, ત્યારે સુરત એસઓજી પોલીસના એએસઆઈ અનિલભાઈ તેમજ હેડ કોન્સ્ટેબલ દામજીભાઈને બાતમીના આધારે વાહન ચેકિંગ કરી હતી. તે દરમિયાન ડુમસ રોડ પરના એસવીએનઆઈટી સર્કલ ખાતે ચેકિંગ દરમિયાન કાળા કલરની Suzuki Access moped number GJ 05 FE 4540 લઈને પસાર થનારા ચાલક ગોપીપુરા સ્મિતા એપાર્ટમેન્ટમાં ફ્લેટ નંબર 202માં રહેતા મોહમ્મદ સબીર ધામિયા, ઉંમર વર્ષ 22ની ડિક્કીમાંથી પ્રતિબંધિત ઈ સિગારેટ નંગ 90, જેની કિંમત 2,70,000 થાય છે, તથા મોબાઈલ ફોન તેમજ સુઝુકી મોટરસાયકલ મળી કુલ 3,25,000ના મુદ્દામાલ સાથે ધરપકડ કરતા ઈ સિગારેટ પીનારા લોકોમાં જે ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. બાદમાં એસઓજી પોલીસે ઉમરા પોલીસમાં આરોપીને સોંપ્યો છે. હર્ષદ સેઠા સાથે પ્રકાશવાળા.